નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈની પરીક્ષા માટે ઇતિહાસના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, મોઢેરા સૂર્ય મંદિરના સ્થાપક કોણ હતા? તો મોઢેરા સૂર્ય મંદિર ભીમદેવ પ્રથમે સ્થાપ્યું હતું ઈસવીસન એક હજાર છવ્વીસ સત્યાવીસમાં. બીજો પ્રશ્ન છે, મોઢેરાનું પ્રાચીન નામ શું હતું? ભગવત ગામ અથવા ધર્મારણ્ય. ત્રીજો પ્રશ્ન છે, મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી. ચોથો પ્રશ્ન છે, મોઢેરા ખાતે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવનું આયોજન કયા વર્ષથી થાય છે? ઈસવીસન ઓગણીસો બાણુંથી. પાંચમો પ્રશ્ન છે, ધર્મેશ્વરી વાવ કયા સ્થળે આવેલ છે? મોઢેરામાં. છઠ્ઠો પ્રશ્ન છે, મોઢેરા સૂર્ય મંદિરમાં સૂર્યની વિવિધ કેટલી મૂર્તિઓ આવેલી છે? સૂર્યની બાર મૂર્તિઓ મોઢેરા સૂર્ય મંદિરમાં આવેલી છે. સાતમો પ્રશ્ન છે, રામકુંડ અથવા સૂર્યકુંડ કયા સ્થળે આવેલ છે? મોઢેરામાં. આઠમો પ્રશ્ન છે, રામકુંડના પગથિયા પર કેટલા મંદિર આવેલા છે? એકસો આઠ. નવમો પ્રશ્ન છે, મોઢેરા સૂર્ય મંદિર કઈ શૈલીમાં બનેલું છે? ઈરાની શૈલી. દસમો પ્રશ્ન છે, મોઢેરા સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા. અગિયારમો પ્રશ્ન છે, મોઢેરા ખાતે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કયા માસમાં કરવામાં આવે છે? જાન્યુઆરીમાં. બારમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતી કોના પુત્રી હતા? રાખેંગાર પ્રથમના. તેરમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમની રાણીઓ કઈ હતી? તો ભીમદેવ પ્રથમની રાણીઓ હતી ઉદયમતી અને બકુલાદેવી. બકુલાદેવી એ સોમનાથના પ્રસિદ્ધ નૃત્યાંગના હતા. ભીમદેવ પ્રથમ કોના પુત્ર હતા? નાગરાજના.
પંદરમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમ આબુના દંડનાયક તરીકે કોની નિમણૂક કરી હતી? વિમલ મંત્રીની. સોળમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમે કઈ નદી પર પુલ બાંધીને સિંધના રાજા હમ્મુકને હરાવ્યો હતો? સિંધુ નદી. સત્તરમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમ પછી કોણ ગાદીએ આવ્યું? કર્ણદેવ સોલંકી. અઢારમો પ્રશ્ન છે, કર્ણદેવ સોલંકી કોના પુત્ર હતા? ભીમદેવ પ્રથમના. ઓગણીસમો પ્રશ્ન છે, ત્રૈલોક્યમલ બિરુદ ધારણ કરનાર કોણ હતા? કર્ણદેવ સોલંકી. વીસમો પ્રશ્ન છે, કર્ણદેવ સોલંકીના લગ્ન કોની સાથે થયા હતા? મૈણલ્લા દેવી એટલે કે મીનળ દેવી સાથે. એકવીસમો પ્રશ્ન છે, મીનળ દેવી કોના પુત્રી હતા? તો કર્ણાટકના ચંદ્રપુરના રાજા જયકેશીના. બાવીસમો પ્રશ્ન છે, કર્ણદેવ સોલંકીએ કોને હરાવી કર્ણાવતી નગરની સ્થાપના કરી? આશાપલ્લી આસાવલના આશા ભીલ સરદારને. ત્રેવીસમો પ્રશ્ન છે, કર્ણદેવ સોલંકીનું મૃત્યુ કયા શાસકની ચડાઈ સમયે થયું હતું? માળવાના રાજા નરવર્મા. ચોવીસમો પ્રશ્ન છે, કર્ણદેવ સોલંકીનું મૃત્યુ થતાં સિદ્ધરાજ જયસિંહની ઉંમર નાની હોવાથી કોને શાસન ચલાવ્યું? રાજમાતા મીનળદેવીએ. પચીસમો પ્રશ્ન છે, રાણકી વાવ કયા સ્થળે આવેલ છે? પાટણમાં. છવ્વીસમો પ્રશ્ન છે, રાણકી વાવ બંધાવનાર કોણ હતા? રાણી ઉદયમતી, ભીમદેવ પ્રથમના રાની. સત્યાવીસમો પ્રશ્ન છે, રાણકી વાવની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? ઈસવીસન એક હજાર ત્રેસઠ, અગિયારમી સદીમાં. અઠ્યાવીસમો પ્રશ્ન છે, રાણકી વાવ કઈ નદીના કિનારે આવેલું છે? સરસ્વતી. ઓગણત્રીસમો પ્રશ્ન છે, રાણકી વાવમાં કેટલા માળની છે? સાત માળની. ત્રીસમો પ્રશ્ન છે, રાણકી વાવનું સંશોધન કયા વર્ષમાં થયું હતું? ઈસવીસન ઓગણીસો ચોસઠ પાસઠમાં એએસઆઈ દ્વારા.